આ તો એક હારા રૂમાલ છોડવો જ છે. આ તો પેલા ઓમ છોડું બોગા વાળા બરાબર ના તો હાલે હાથમાં આ બધે ને. એટલે પેલો આવે યાલો છોડવા તો
આ શું તદન ગયા છે તું? હા, આ શું બાજુ ને શું?
બાજુ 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 બાજુ
હા, વાગે
વાગ્યા તારી રૂમાલ છોડતા આવડે છોડતા આવડે.
રૂમાલ હોય તો હું શું કરું? ઓવે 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 ઓ આમ ચાચા કર મને રૂમાલ દઈ દે.
ઓમ ભમાનું
હે, ભલે દેતા આવે મગા મને રૂમાલ જઈ પાછી તાદે દઉં.
ના લેતા સો રૂપિયાનો રૂમાલ છે.
હોય કે નહીં હોય કે કે હું પૈસો વાળો લાવું લેતા છું, લેતા છું હવે.
હા, લેતા લેતા જા પાંચસો વાળો. લે ઓયની ઓકાત શું છે? પાંચસો વાળો રૂમાલ તારા કાકા કદી દસ વાળો લઈ આવ્યો છે તો પાંચસો વાળો લાવ્યો તું રૂમાલ.
ઓ તારી, તમે મને રૂમાલ દઈ દો. તમારી વાત હા કરજો કોઈ બેહા દે જઈને આવે મગા કાલા આવશે હવે. હવે રૂમાલ દેવો જ છે, પાંચસો વાળો રૂમાલ આવું, પાંચસો જે થાય સાચું. હે, હું ગયો હું ગયો ટચ કર ટચ કર જે થાય સાચું. પાટણ જાય વહેલા મારું ભાઈ ભણાવવા જાય, પૈસા તો આવશે. હા, પૈસા આવશે, પાંચસો રૂપિયા પાંચસો. હવે રૂમાલ આવવાનો જે થાય આવશે આવશે. દેખાય છે.
એટલે આ તારે આજ તો ગામમાં ફરવા જવું પડશે.
હા, આવો તો બે હાકો તમે.
એટલે કોણ સીધું?
બોલો
એટલે આ પેલા હમી રીતે બોલ તો મહેમાન સમજી અમન.
મહેમાન જ ગણો તમે ચાર્જર ધસતા જ દઈ ચોય
એટલે તું હમી રીતે બોલ કે આવા આવ શું કરી?
આવું કહેવાય. લાવો એ બહુ લાવો
એટલે ભાઈબંધ તો આવો ના કહેવાય.
તું ચાર્જર લઈ જશો તે આવું કહું.
હા, શું કામ હતું પેલા બોલ.
આ રૂમાલ આવો પાંચસો વાળો
એટલે આ લુખવાડે
એવું ખરખું દે કોઈ સીધું
તો પાંચસો રૂમાલ શું લાવવો પડે?
આપણે ઓમ દે હારું ટચ કર.
અને અને એક વાત કહું, તાર રૂપિયો નહીં તાર કાકા ફ્રેન્ડ તો
મારા પછી આજે પીવું ભરાવા જાય પાટણ જે પૈસા આવશે હવે સીતા આવશે કદાચ.
કેટલા? હવે તાર કાકા તો લુખાડા કરશે, તને એક રૂપિયો નહીં આલી.
હે, પાંચસો રૂપિયા આવશે હવે.
લપ ના આલી લે.
હે, આજે અબર ખબર કે તમને ખબર
એટલે હવે પેલો પચાળો મળે ને એનો લાવી દી.
પચાસ વાળી કશી હું પચાસ વાળી ટચ કરી નાખે, પાંચસો વાળી જબર ખબર.
એ હીરો શું કરે લાવવું? એ યુદ્ધના ઓમ આમ તો શું કરી, મને તો કશું ખબર નહીં પડતી લે.
અરે આઈ તો મારો આઈ તો ક્યાં આ ટચ કરે એવું કરે હું કરે.
એટલે આવી રીતના ના સોડાય કોઈને. પેલા ઓછો ફૂટી તને ખબર નહીં?
હા, લાવો નહીં દે ને પ્રિયો.
હવે મને દાઈ ટચ છે કઈ હું દીધું છે.
અલ્યા એ તો દયા કરે, આપણે જેવું રમવાનું હોય.
કશું નહીં માટો હવે ઓમ રૂમાલ આપો પાંચસો વાર ઓમ ખખડાવું.
અલ્યા ના દેવાય લે મોન કે તું.
અરે દેવાય કશું ના હોય.
લે ના લે તું માર કેવું મોન.
ચમ ચમ ના દે?
અલ્યા એ પેલા વાસો ફૂટી જાય ને તો મને તારું મને.
મેં કશું ના ફૂટી.
અલ્યા ફૂટી જાય લે
ના ફૂટી.
તો તારે એક કેવું માનવું પડશે મારે.
શું કેવું પડ્યું?
તાર છોડવાની
યશો તો હું પેલા રૂપિયા લાવ્યો ને એમ તો દાબને એવું ખખડાવ રોઈ જાય હો.
આયા એકલા છોડજે, બીજે ના છોડતો.
હા, એ તો બીજા હાથમાં આવશે તો બીજે દે દઈ દે.
અત્યારે કાકો મારશે તો તને.
ના મારે અરે મગા ભાઈ બંધ જેવાય બંધ કરી ના મારી.
અલ્યા હોય તો વિડીયો જોયા તાર કાકાને.
એ જોયા શું કે આ બાગા આવી વિડીયો જેવા બનાવતા પ્યારા
એટલે તમે કશું હારા નહીં બનાવતા.
કે કશું ઉપરી જતા ઉપરી ઉપરી હતા
ચો ઉપડ્યા હતા? ચિયા રસ્તે ગયા હતા તમે?
ઓ બિચારા
અરે બહુ આમ ચિયા ઉપડ્યા હતા તમે? ઓમ આમ ઉપડ્યા ઉપડે શું કરી
ઉપરા ઉપરા ઉપરા
તાણી ઉપલા બોલતે શી પેલા તું બોલતે
શું ઉપડા ના કીધું? ઉપડા ઉપરા.
ઉપડે. અલ્યા ભાઈ તું મારું મગજ કોઈ તો જાજે, મારે શાકભાજી લાવતા આવું છે તો.
હાજે તું બેકો યાર બેકો યાર. આવ્યો છે મારી પાસે ચીટી માં શીખાય મેં આકાશે યો કંટી મેં આકાતો તો વડાથી નાતો નતો અઠવાડિયું છું આયા છે. હવે દાલી વિડીયો બનાવતા હોય, નવા નવા વિડીયો બનાવી છે. આખો દાડી નવા નવા વિડીયો બનાવી. આ તો આખો દાડી વિડીયો બનાવી. આ તો વિડીયો નહીં બનાવ પાંચસો રૂપિયા.
મારી બુદ્ધિ જાય છે ત્રણ વાગે પિયર, આપણે બે છોકરા ઉતાર વિડિયો વિડિયો ઉતારી ફેમસ થ.
આ વિડીયો ઉતાર કશું નહીં કાકડા
આપણે ચાર ધોમે જ ફરવા.
વિડીયો આપી દો ફરવા જાવ મને ત્યાં પાંચસો રૂપિયા આવી જે થાય
શું પાંચસો રૂપિયા?
પાંચસો રૂપિયા
અરે વિડિયો ઉતારો ખબર નહીં પડતી તને? આપણે વાયરલ નહીં થવાનું વધાર.
બીજું ખાવાનું છે વધારે થવાનું પણ ત્યાં પાંચસો રૂપિયા
મારા પાસે પાંચસો રૂપિયા નહીં.
રૂમાલ આપો હે
અરે રૂમાલ ના લબાય, પેલો પડે જ નહીં ઘરમાં તાર.
એ તો ડુપ્લિકેટ કહેવાય રૂમાલ.
અરે રૂમાલ પડે છે, ડુપ્લિકેટ ના કહેવાય. અને તાર શું કહો શું કામ રૂમાલ?
પાંચસો આપણે હવે મોઢું લુખો.
અલ્યા શું જોયા તાર? મોઢું લુકવા ના જોયા તાર.
આ મોઢું આ કાળો થઈ ગયું થોડો એટલે મોઢું લુખા.
અલ્યા ધોળો. અલ્યા
કાકા તમે મગફળી ભરાઈ પાટણમાં
અલ્યા મગફળી બે દોણા ના તો શું ભરા?
શું બે દેવાના આના હતા? મેં પાંચસો રૂપિયા આવી પેલા
અલ્યા અલ્યા મોહણી અમે મગફળી નહીં ભરાઈ તો ભરાવું, મગફળી બે દોણા નતા.
પાંચસો રૂપિયા આવ્યો
એટલે પાંચસો રૂપિયા મારા પાસે નહીં, કીધું ખરા મગફળી નહીં ભરાઈ.
એ તો ઘરમાં પડ્યા છે.
એટલે નહીં પડ્યા હોય તો ઘરમાં જ પડ્યા છે, ખવાય શાકભાજી લાવવા પૈસા નહીં પડે.
આ તમે વિડીયો ઉતાર્યા આના પૈસા નહીં આવતો.
આ વિડીયો નહીં ઉતારતા આઈ તમે પાંચસો રૂપિયા ચિંતા કામો તમે પૈસા આવી
અલે એ તો હું એટલે પૈસા તો આપણે વિડીયો ઉતારે એના તને નહીં આલવાના કઈ. હું તો મારા ડોશી બદલે કલર લાવવા બદલે ભેગા કરું છું.
મારા વિશે શું ભેગા કરી કરી કર રાખો ના?
અલે કલર લાવવા ને મારા ડોશી એટલે ભેગા કરો. અને રૂમાલ કેટલા હો કે એસી વાળો રૂમાલ આવે છે?
બસો રૂપિયા આવે બસો.
અલે બસો રૂપિયા નહીં આલવા, જા સો રૂપિયા પડ્યા ઘરમાં.
હા, હું તો સો રૂપિયા લે
સો રૂપિયા વાળો આવે છે, જા રૂમાલ. તું વાહન વાળી રૂમાલ શું કરવો હોય હે? અલા અમે તો ઘંટા થયા તો હજી તો નહીં લીધો રૂમાલ હાથમાં. અને આ વાળી એક તો મસ્ત રીલ બનાવી હતી અને હવે ખરાબ કરી નાખી રીલ. હવે પાછી ઉતારવી પડશે, પાછી હવે રીલ બનાવવી પડશે. મારી ડોસી જાય છે પાંચ વાગે.
સો રૂપિયા જા.
અલે પાંચ વાગે નહીં ક્યાં, મારી ડોસી જાય છે ત્રણ વાગે પિયર.
હું જાઉં ગામમાં.
આપણે બે છોકરા ઉતાર વિડીયો, વિડીયો ઉતારીને ફેમસ થ. અરે ચમ રીલ બગાડી તું એ પાછી?
હા, મારે આવશે. હવે રૂમાલ આ કાઢી ગયું હોય હું તો આટલો રૂમાલ આવું જ છે.
તું જા રૂમાલ લેતા હોય.
હોય રૂપિયા હોય રૂપિયા જશે. શું હરે પાંચસો રૂપિયા શું કરવો છે? એ તો બધો મોઘો શું કરવાનો? જાડો જાડો હાથી જેવો રૂમાલ છે. એ શું હોય રૂપિયા તા જાડો તો હાથે હાથી જેવો રૂમાલ તો છે. આપણે શું વાંધો છે? હવે તે ટકે ને કાંઈ થશે થશે.
લે આટલું શાક તો મારી મારા છોકરા બદલે ઘણું થઈ ગયું. માર ડોશી તો પિયરજી હે. આ હા વાગ્યું,
તાઈ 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 દી ઓકે તાઈ દીધી વાજે વડા
આ વાગી લે, આ વાગી લે. લે છોકરા વાગી લે. આ શું દીધું તું એ?
રૂમાલ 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 આવ્યો.
અલે હું તો કોઈ બદલે પૈસા આલ્યા તા? આ આવો લેવા બદલે પૈસા આલ્યા તા?
ઓ બેટે હાથી જેવો રૂમાલ છે લો મારો.
આ બદલે પૈસા આલ્યા તા તન? કેવું વાગ્યું? આવું બધું દેવાય રમાય આવી રમત?
ઓવે ચાલ.
લે આ તો રૂમાલ.
હા,
પેલા છોકરાને ખબર હે ઓશ ફૂટી ગઈ હતી, ભૂલી ગઈ?
કીધું ફૂટી જી. હું શું કરું? ફૂટી જી.
આવી રમત રમાય?
હવે હાઈ ગંગો તાર છે ગંડ્યા મજા
એવું દેવાય છે કોકને વાગે તો વધારે વાગી જાય તો.
એ પાસે તો મારું રૂમાલ આવ. હું તો રોઉં છું હમણાં.
લે હાલો રોય.
રૂમાલ આવ જો, મને રૂમાલ આવ.
અરે ના રોય, ના રોય, બેઠી થઈ જા. રૂમાલ આવી રમત ના રમાય.
રમાલ મને રૂમાલ આવ.
જો આ રૂમાલ તું રોઈ રોઈ મરી જાય ને તો આ રૂમાલ તને નહીં આલું, આજે નહીં આલું, કાલે નહીં આલું.
કેમ?
જો હું તાર બદલે લાલ દોડ લાયો બજારમાંથી, તું એકમ પડ્યો, જા રમ.
હાચું બોલ.
હા જા રમ, જા બહાર પડ્યો, બહાર જા રમ.
ઘરમાં પડો કે બહાર? બહાર જતા.
અલે ઓઢા, આ કબાટ ઉપર પડ્યા રૂમાલ લઈ લે.
ઓય
હા ઈ રહ્યો જો, આ પેલો હાથ દોડો રહ્યો જો હાથ.
આયો
હા જો ઈ રહ્યો, રમ હવે એની આજે ફોડી નાખી.
કે કે ચૂ કે
બાર જા, બાર ચલો રમે એવું નહીં.
બાય મેડમ મોંઘે મળી ગઈ સાહેબ.
જા બાર જા, તાર જે સ્ટાઈલ નાખી ને ત્યાં પેલા કણ જા, તું બાર જા. લાદે ફોડી નાખો હોય કણ. તો કેવું દીધું રૂમાલથી અચ્છી કે બાળા છે. મારું ઓછું આ રૂમાલ તો જબ્બર વાગે હે. કકોડો તો પૈ સોલું અને પેલા મજાક કરવા દસાજી સોળું રૂમાલ પેલા. એટલે આ મારું ઓછું દાદાજી દુકાનમાં છે અને એ તો હું ભૂલી ગયો. રઘુજી દાદાજીની દુકાનમાં બે ભાગવી હે. રઘુજી હશી બે બે આમ તો આ તો સોળો છે રૂમાલ.
એટલે મારું અડધું આજ તો રવિવાર છે ને, પેલા દરરોજની શિખર છે ને ઉઠી વહેલા, એ તો ઉઠી કહેતા નહીં. મારે જઈને દુકાન ખોલવી પડશે. એટલે એ તો દુકાન કને ખોલી? લે, દુકાન ખુલ્લી છે મારી. એટલે આમાં બે ભાગવી એટલે દુકાન. એટલે આ દરજ્જી બેઠા લાગી અંદર. જલ્દી જઈને જવું પડશે.
એટલે હું દુકાન વહેલાની ખોલી હે અને રઘુજી હજી કાયા નહીં, ક્યાં આવશે? એટલે આયા રઘુજી તો.
એ તમે લા થોડી વહેલા ઉઠી ગયા?
હા, તાન રવિવાર છે, અમે શું કરું? ઘરે બેઠો બેઠો તમે તો વહેલા આવતા જ નહીં.
મને લાગે કે હજી દુકાન કોઈ ખોલી નહીં હોય. મને લાગે તમે ઊંઘી ગયા છો. તમે તો અમે તો ઉઠો જ છો વહેલા.
એટલે એટલે હમણાં વહેલા ઉઠો શું આજે?
આજ તો રવિવાર છે એટલે ઉઠ્યા ના. કોણ તો ઉઠો દરરોજ, હું વહેલા આવીને ખોલી દુકાન.
બ્રદર ખોલો, આજ તો હું ખોલી કે
આજ તો તમે વહેલા ઉઠી ગયા એટલે હવે દુકાન ખુલી. મને કેટલો પાવર કરી પા.
દુકાન તાર વહેલા ખોલવી પડે, ભાગવી છે ને કે હમણાં પેલું ધંધો ના થાય. બધું લાવ્યું, સિમેન્ટ તો ફટી ગયું, ખાતર ફટી ગયો.
તો હવે મંગાવશો, ઓર્ડર કરવો પડશે.
હા, હા, પણ આ ખોખન બધું અમુ નહીં કરવું પડે? કેવું પડ્યું હે આ ખોખન બધું.
એવું હલો, અમુક કરાવડાવું
બાર બાર આ ઠેંજો લઈ આવે.
બહુ ભારું.
વાજુ લે.
અલા તમે છોડી જાવ.
શું થયું? આ આ શું વાજુ?
એટલે વાજુ તો જબ્બર બળું.
શું વાજુ? તમે સોડ્યું? મુજે સોડ્યું હે, હું કશું નહીં સોડ્યું. ખબર નહીં પડતી સોડા.
આ તમે રૂમાલ છોડ્યો.
શું શું દાદાજી, તમે આવું વાગતું છે કે
એ ભલા આદમી, તમે શરમ આવે? આવડા મોટા થઈને આવું છોડો એક તો.
પેલા વોચ ફૂટી ગઈ પેલા છોકરાને ખબર નહીં? આવું રૂમાલ છોડો, આવડા મોટા થઈને ભલા મોટા, તમને ખબર નહીં પડતી? શરમ નહીં આવતી?
વાતમાં વાજી ગયું, તમે અમારી ફૂટી દો તમે.
હા, અલા એના માટે કશી ના ફૂટે રઘુજી, તમે શું તમે શું કહો?
બધું ફૂટે.
તમે છોકરા જેવા છો તમે. આ તો છોકરા જેવા તો મજાક કરવાનો ફૂટે ગયો.
આખો દાડો બાબુ એ છોકરા ભાઈ બંધ કરી ફરતા વિડિયો ઉતારે.
આ એવું વાગ્યું. અલા ભલા માણસ, કશી ના વાગે, હજુ શું વાગે?
જબર વાજુ શું નહીં વાજુ?
લાવ લાવ, તમને દઉં છું વાગે. લાવ ખોલો કે આ મારો રૂમાલ છે, તમારો રૂમાલ લેતો.
નાઈ દેજો, નાઈ દો.
તમાર પાસે છે રૂમાલ?
નહીં લાવ્યો, હું ઘરે મેલીને આવ્યો.
લેતો તમારા પૈસેથી રૂમાલ.
લાતા
અમારો રૂમાલ લેવો જો કુએ.
હું વાજુ છું, તમે રૂમાલ છોડે લાવો. તમે મોળામાં જેવડા જ છો ને હમણાં સોળો એક કોણના બટાની નાનું છોકરું જ છો.
મોટા છે અરે ભલા માણસ, વાગ્યું છે.
વાજુ મન બળા હજી.
તમે આવડા મોટા છો, આવી રમત નહીં ભૂલતા હજુ કે છોકરા જેવી. અલે આ તો કશું છોકરા જેવી ના રમત કહેવાય.
આ તો મોટા થતા કે આજે કાં ફેંકી નાખ્યા તમને
શ્યાં હતા અમે થાપ દો.
ગમે ત્યાં વેચી નાખું, તમે શું થઈ ગયા?
અલા, તમારું કાળું મોઢું લઈ જાય.
અલા મોટા પડો
મોટું તમાર શું હે?
રાજુમન
છો,
અલા, એ તો હું છોકરું નહીં કોઈ, આમાં ખબર પડે કોઈ.
મોટા પડો છો એટલે મેં આટલી ચાલી બેઠ આવી હોય.
છોકરું છોકરું ના શું કરવા સોળે તાર રૂમાલ
પાછું તું, પાછું તું.
નાહી દેવું પાછું આમ દેવ અમે બીજી કોણના પટ્ટાની
તો તો લે બેજો, ખબર પડે હમણાં.
હમણાં વેચી નાખો, વેચી મોટા પડી એટલે બોલ બોલ કરી, મોટા છે એટલે
લે
હવે તમારથી તાર મોટા હો કોઈ હો.
મોટા છો એટલે બોલ બોલ કરો.
તે મોટાનું આટલું એવું ના કે સોળવાનું રૂમાલ બધા મહેનત.
આ તો મજા, આ તો
મોટા છે એટલે ખોટા છે.
સાચી વાત.
મજા કરવાનું મૂડ થઈ જાય એટલે.
સોળો તાર તાર છોકરાને સોળો તો
આવી મજા કોઈ ગોડી હમણાં ફેરસી વાત ફૂટી ગયો તો તમે.
અલા, મારા છોકરા તો હું રોવરાઈને આવ્યો હમણે.
રોવરાયો
અરે હું આ છોકરો હોય રોવરા, આ છોકરાને શું રોવરાવી? અને અરે છોકરા ઘાસ લાડ કરી લે, છોકરા જેવા થયા તો.
ભાઈબંધ થઈને ફરી પાવ છોકરો તો
અલા અલા આ રૂમાલ કોણ લાવ્યો ખરા?
અને બીડી જેવા ઉતારી ગયા રોલરમાં આમ રમતા હોય.
કશું આવડતું જ છે નહીં બા.
હવે જો તમે રમતા હતા, અમારો વિડિયો વાયરલ થઈ જાય એટલે પડતા થયા તમે.
અરે અમન કોઈ બળતા નહીં થાય, તમને પેલું થાય.
થાય એટલે તમે એવું કહો.
અમન નહીં, તમને પેલું થાય છે.
હવે હું તો છું.
અમે દુકાન ખોલી ને એટલે બળતા.
ભાઈ હમણાં મેલ્યું તમને
હમણાં બેઠા રહું કરું નહીં ઉપડો.
અલા,
તો હવા દાડામાં દાડો બગાડવા આવી જાય.
છોકરા નહીં ના હું જો તમને.
એક નંબર ના આડા છોકરો છે, છોકરા જેવા મગજ છે હોય એમ. તે હોય કોક માથા ભારે મળી જાય ને ત્યાં ખબર પડશે કે રમત ચેવી આવે.
સાચી વાત છે. આ ફુસકુ બલી કશું ના કરી તું.
સાચી વાત છે.
આ તો હું હું એવો છું મારા બારે, પણ હું તો અડતો નહીં કોઈ.
એટલે મુએ નહીં હડતો ને કે વેટવી નાખું એમ.
એક એક થાપના ગળા છીએ હમણાં, એક થાપે ઊંઘી જાય હમણાં હોય નો.
હા, હળેલા છે, હળેલા.
લે તારી આ ડબલ ડબલ ઉપાડીને કાઠું પડી ગયું છે. આ તો બોડી જો થઈ ગઈ છે પણ તોય દુખાય છે. હા મગનજી,
ઓ તારી મણા, મને મગનજી કીધું.
આ
તને ખબર નહીં પડતી મને મગનજી તમ કીધું તું એ?
લે તને મગનજી તો કીધું છે.
અલા, મારે તારી કેવું મણ્યો મણ્યો મણ્યો.
લે
હા, વાજુ તું વાજુ આ વાજુ.
બરો તું બરો.
મારું વર્ષું અને તાપ મારી દીધી. કોના પડદા ટુ ટુ બોલે.
લે
ને બોલો, ને બોલો, ને બોલો, ને બોલો, ને બોલો. આ આ
બચાવ હેડ, હવે મારા કુસ્તીના અખાડામાં લઈ જુ તું હેડ.
મને બોલો.
એ તને હવે અખાડામાં જ લઈ જવા પડશે.
મને મને રવા દે છોડ મે.
આઠ હેડ હવે તું ઉપર.
અરે મને છોડ મે એટલે.
ખાલી આટલી રેતી અમે કરાવી છે. આ બધી પાવડે રેતી લાવે ને આમ બ્લોક નાખી દે મસ્ત, એટલે ને સારું બાબુ ગોદરું સારું લાગે અને મહેમાન આવે ને તો એ કી કે એ મણાજી મગનજીને ગભે ઉપાડ્યા, ઝઘડો થયો શું? લે લે લે, મણાજી કેમ ઉપાડ્યા હવાનો મગનજી?
અમન રૂમાલ છોડ્યું છે.
લે લે, એમ ના. અલા, તમે તો લઈ જાઓ પણ
અખાડા મારવાની થયું હોય તો આજ તો
એ ના મરાયા, ડોહો સી ડોહો રાધો, તમે સમજો.
તમે આ તમારું મન નહીં ચાલે હોય.
એટલે તમે રાધો, આ ડોહા મસ્તી કરે છે ને, મસ્તી મને તમને છોડી દીધું છે.
આગેવાન જોડો,
એ મસ્તીજી તેલ લગા મને એનો રૂમાલ જેમ છોડ્યો.
એટલે આ મસ્તી છોડી છે, અમે બધા નગર આ ડોહો મસ્તી કરે છે અને મારું મન રાખો, આગેવાનું મન નહીં રાખો તમે.
આગેવાન જોડો.
હવે તમારું મન રાખીને હું છોડું છું, નકા આજ તો અખાડા મારવાનો જ તો વાંધો.
હા, છોડી દીધું.
ના,
આ તમારે બુદ્ધિ છે, આ ઓન થોડો ખબર છે કે આહારામાં લડે છે?
હું તો મજાક કરતો હતો આગેવાન.
આગેવાન
અરે હમણાં હું ના તો હમણાં ચોય ઢોચેલો પડ્યો હોત તું.
આગેવાન, આ તો તમે આવી જાય ના કહો ને હું મારો જ ને.
ના, મન ના મારવાનું, મન ના મારવાનું.
હા, તમે
તો તું મન છોડી જમ, હું બે થાપો છોડ્યો વન.
બે સોળા ના હવે છોડી મૂકો. હવે હવે આપણે સોળા તમે હું વચ્ચે ને બસ.
કહી દેજે હજી મોહન ના આડે બોડી બિલ્ડર છું.
હવે એ તો અને તમે ઘરે હેડજો હવે.
મારા વર્ષે જોવો કે મન છોડી છે.
લ્યો,
આગેવાન હારું થયું તમે મને બચાવ્યો, હમણાં મહી નાખો જ મનનો.
હમણાં મુના તો હમણાં ચોર મર્યા પડ્યા હોત તમે.
એ તો તમને ખબર છે ને, મારે મસ્તી કરવા જોવે પણ આ તો
પણ આવું તમને કોને શીખવાડ્યા ગોડી રમત?
મને તો મારા છોકરે શીખડાવી ગોડી રમત.
હવે આ છોકરા વાદે ના હેરાય છોકરા તો આ છોકરા વાદે તમે આ મરી જતા જ.
હાથ વાત મારા છોકરાનો વાદી હું વળી ચડીને દીધું બધાને.
હા, તમે આ વાતે હવે તમે આવું નહીં કરો તો તમારે મજા જ મજા થઈ જાય.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.